ત્રિનેત્રમાં આગળ વધીએ તો ગુજરાત ભાજપને નવા વિશ્વકર્મા હવે મળી ચૂક્યા છે. હવે વારો છે ગુજરાતને નવા મંત્રીઓ મળવાનો, કારણ કે છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ થઈ રહી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, કારણ કે જે આયાતી મૂર્તિયાઓ લાવ્યા હોય તો પછી એ વચનો પણ પૂરા તો કરવા જ પડે ને. પણ એ મુહૂર્ત ક્યારે આવશે એ સૌથી મોટો સવાલ છે. હવે જગદીશ વિશ્વકર્માના પદગ્રહણ સમારોહમાં vtv news જ્યારે પહોંચ્યું ત્યારે આ સવાલનો જવાબ મેળવવાનો અમે પ્રયાસ કર્યો. એટલે કેવા કેવા અમને એ સમયે જવાબ મળ્યા જોઈ લો તમે. એક વ્યક્તિ એક હોદ્દાનો ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે, જે અંતર્ગત હવે રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા છે કે જગદીશ વિશ્વકર્મા હવે રાજ્યમંત્રી તરીકે થોડાક દિવસોમાં જ રાજીનામું આપી શકે છે, કારણ કે પોતાની સરકારી ગાડી તો તેમણે પરત સોંપી દીધી છે. એક એ મુદ્દો અને બીજો મુદ્દો મંત્રીમંડળના વિસ્તરણનો, જેના પર જવાબ મેળવવાનો અમે પ્રયાસ કર્યો જગદીશ વિશ્વકર્માના પદગ્રહણ સમારોહમાં. કેટલાકે મોઢા ફેરવ્યા તો કેટલાકે સમાન જવાબ આપ્યો. સાંભળો.
હોદ્દો એક વ્યક્તિની વાત છે ભાજપમાં. વિસ્તરણની અંગે શું કહેશો? વાત એવી પણ સામે આવી છે કે હવે મંત્રી વિસ્તરણ થશે.
મેયરશ્રીઓ, સહકારના આગેવાનો, એમના માટે પણ બેઠકની વ્યવસ્થા.
એ હવે પાર્ટીનો વિષય છે, હાઈકમાન્ડનો વિષય છે. વિસ્તરણ થાય, કઈ ફેરફાર થાય, એ વિષય હાઈકમાન્ડનો છે.
મંત્રીમંડળનું વિસ્તરણ થવાની વાત છે અને તમારું નામ સંભવિતમાં પણ છે કે અર્જુન મોઢવાડિયાને નવી જવાબદારી વિશેષ મળી શકે છે કેબિનેટમાં. શું માનો છો આ બાબતે?
પ્રદેશ પ્રમુખમાં ઘણા બધા વખતથી ઘણા બધા નામો, ઘણી બધી તારીખો નક્કી થઈ મીડિયાની અંદર. એ પછી જ્યારે સમય આવ્યો ત્યારે બધું થયું.
આ ભાજપની વાત ચાલે છે, ભાજપની અંદર એવી વાત છે કે અર્જુન મોઢવાડિયાને બનાવશે.
અંદર કોઈ વાત ચાલે નહીં, ભાજપની અંદર કામની જ વાત ચાલે. અત્યારે કેટલાય પ્રોગ્રામો ચાલે છે. ભારતીય જનતા પાર્ટીની અંદર શું જવાબદારી લેવી શું ના લેવી એ બીજી પાર્ટી જેવું નથી કે પરિવાર કોઈ નક્કી કરે. અહીંયા પાર્ટી જે નક્કી કરતી હોય છે એ પ્રમાણે થતું હોય છે.
જોયું ને, મંત્રીજીઓએ તો મોઢા જ ફેરવી દીધા અને બાકી જેમણે જવાબ આપ્યો તેમણે એક જ પ્રેક્ટિસ કરેલી વાત કહી કે પાર્ટી નક્કી કરશે, હાઈકમાન્ડ નક્કી કરશે. હવે પાર્ટી કે હાઈકમાન્ડ ક્યારે નક્કી કરે છે, મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થાય છે, કોને કોને એમાં સ્થાન મળે છે અને કોનું કોનું પત્તું કપાય છે તે જોવું રહ્યું. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.